રામ રામ દાયરાને જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો આજ હવારના પોરમાં અમે આવ્યા છે. તમને હવાર જ લાગે ને? હા ભાઈ, હવાર જ છે ભાઈ. કેમ કે આ ધવાડો જોવો ને તો તમે આ ઓલું થઈ જાવ કે કેવો મસ્ત મજાનો હાવ ચારે કોરા ધવાડો હે સવારના પોરનો. ધુમ્મસ હો, ચારે કોરા ધુમ્મસ બાકી હો. ને અમે અહીંયા હાકલીએ છીએ હાથી. આ જવાના પોરમાં અમે આવ્યા છે હાથી હાંકવાને. મજૂર થોડુંક આમ જવારમાં દવા છાંટવાનું કામ કરતા હતા ને હવે અમે જઈએ છીએ ઘર બાજુ. જુઓ તમે, છાંટે છે અમારા બે જણા મજૂર દવા છાંટે છે ને હવે અમે જઈએ છીએ ઘરે. આ જવારમાં જુઓ તમે, ને અમે કંઈક ઓલું દવાનું ને પીપ મૂકવા ગયા હતા અમે જરાક ઘર બાજુ. તો પછી અટાણે હું આવ્યો છે બપોર પછી મારા મોટા ભાઈને ચા દેવા માટે, ને ચા પીને મારો ભાઈ ચડી ગયો છે કામમાં હવે, કેમ કે આ બધું વેલેરું પતાવવું પડે. ને જુઓ તમે, વાહે બગલા જાય તે વાહે વાહે ખાવાનું ગોતવા. બગલાને આખી લાઈન વાહે છે, એ ધ્યાન રાખે કે હમું હાલે ને ટ્રેક્ટર કે નથી હાલતું. ને બાકી આ ચણાની તો આપણી સીધી લીટી હોય ભાઈ. જોકે આમ તા કંઈ બહુ કંઈ હોય નહીં, આમ સા સીધા હોય તો ચણા નહીં સીધી લીટી હોય. ને આ છે આપણા ચણા, આ હોય ખારા ખારા હો બહુ.
તો રામ રામ ડાયરાને જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો આજ આપણે આવ્યા છે હવારના પોરમાં અહીંયા હાથી હાંકવા. એ જો તમે, તમારા ભાઈએ મસ્ત મજાનું નવું સ્વેટર પહેર્યું છે. તમારો ભાઈ મસ્ત મજાનું નવું સ્વેટર લઈ આવ્યો છે. આ જો તમે, આ ભાઈએ નવું સ્વેટર લીધું છે. અરે ભાઈ, આનું નામ છે વુડી. તમે તમારી જિંદગીમાં કોઈ દી નહીં જોઈ હોય. અરે ભાઈ, 2000ની આવે છે ભાઈ, આ એવડી મૂંઘી છે ભાઈ સાહેબ. અરે ભાઈ, એ તો પોરબંદરથી અમે લીધેલી છે. આ જો તમે.
પીડિયા મૂક, પીડિયા મૂક, હાથી હાક ને હાથી.
હાલો હાલો હાલો, તો હવે હાથી. તો પછી જો તમે કે હવે અમે હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે.
ને આ બગલાય અમારા વાહે વાહે ફરે છે, જોવા હોય તો એના ખાવાનું ગોતવા હતું. ગાડીના એક બે જણા આવો ને, ચાર પાંચ જણા આવો તે એટલા જણા તો આમાં ખાવાનું ગોતવું ક્યાં હે આમાં મારે, હે ભાઈ? ને બાકી તો અટાણે અમે ધાડીમાં હાકીએ છીએ ચણા, I mean ધાડીમાં હાથી હાકીએ છીએ. ને મળીએ હવે થોડીક વાર પછી જરાક.
તો પછી જવા દે, જવા દે, ઊભો કાર્યો. તો પછી આપણે અટાણે આ ક્યારામાં હાકે છીએ ને આના પછી જવાર વાળો ક્યારો આવી જાહે. એટલે હમણાં એક ક્યારામાં આ હકાઈ જાય, એટલે આ ક્યારામાં હમણાં અડધું જ હાંકવાનું છે. એ જો વાત હમણાં હાંભું દેખાહે. ઓલો નીચે વાળો ક્યારો છે ને, એ પછી એમાં આપણે શિફ્ટ થઈ જવાનું છે ટ્રેક્ટરથી. એટલે આ ક્યારો જેમાં ટ્રેક્ટર હાલે છે એમાં હકાયેલું હતું, ને પછી આપણે ઉમાં શિફ્ટ થઈ જવાનું છે. ને ઉમાં થોડા ઘણા લાઈનોના કટકા પડ્યા છે ને એ સાઈડમાં કરવાના છે. ને વાંથી પછી આપણે આ બે ઓલા દાંતા ખોલી ને એ પછી આપણે હેઠામાં નાખવાનું છે. ને પછી વાં ઓલી બાજુ લાંબાસામાં થોડું થોડું છે, એમાં થોડું ઘણું હાંકવાનું છે. પછી આપણું કામ થઈ જાય પૂરું. પછી ભાગવાના આપણે ઘરે છે. તો અટાણે જો તમે આ નીચે આવી પછી ગયું નીચે, નકર હમણાં હોલારાઈ જાય. તો ચાલો આ બધું પતાવીને મળીએ જરાક, કેમ કે હમણાં મારા લાઈનોને હટાડવી પડીએ થોડી ઘણી, એ પછી આગળનું કામ થાય આપણું.
તો પછી જુઓ તમે કે અટાણે મેં આ લાઈન હટાડી લીધી છે ને હવે ખાલી રોગું હેઠે જઈને આ બે દાંતા કાઢવાના છે. તન તન રાપડિયું હાકલવાની છે હેઠે, ને ત્યાંથી પછી થોડું ઘણું છે લાંબાસામાં, ત્યાં આપણે થોડું ઘણું હાંકવાનું છે ને પછી આપણું કામ પૂરું થઈ જશે. તો ચાલો હવે અટાણે તા બધું પતાવી લઈએ, પછી મળીએ તમને.
One, two, three, let's go! Clap, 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 clap your hands. Get funky with it. Clap, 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 clap your hands. Let's go to work. Clap, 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 clap your hands. Get funky with it. Clap, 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 clap your hands. Let's go to work.
હા, ને તો પછી હવે અમે અહીંયા ઘરે આવી ગયા હાથી હાંકવા માટે. અહીંયા થોડું ઘણું બાકી હતું એ હાંકવાનું હે હાથી હાંકવામાં. ને અમે આ બાજુના ખેતરમાં જ હાંકીએ છીએ, ઓલી બાજુના ખેતરમાં નથી હાંકવાનું. તે અટાણામાં આ બાજુના ખેતરમાં હાંકલીએ છીએ હાથી. ને બાકી તા મળીએ હવે બપોર પછી. આમાં કંઈ જાજુ કંઈ કહેવા જેવું કંઈ હે નહીં. અટાણે હું ને મારો ભાઈ બેઠો છે ટ્રેક્ટર ઉપર.
તો પછી જુઓ તમે કે હવે અમે આ મસ્ત મજાની ડીશ લેતા આવ્યા છે. આ જુઓ તમે, આનાથી આપણે પારી કરી શકીએ, પણ અહીંયા તો લગભગ હાલીએ નહીં એવું જ મને લાગે છે. એટલે અમે એક ટ્રાય મારીને આવ્યા હતા, હાલ્યું નહીં હરામ. આ ડીશ કંઈ કામનું ના નીકળ્યું અહીંયા હતા. હવે બીજી વાડીએ ચેક કરીએ જોઈએ, હાલે તો ઠીક, નકર ને આ ડીશ અમે લીધી છે અમારા પાડોશીના ઘરમાંથી, પાડોશી પાસેથી લઈ આવ્યા છે આમ ટ્રાય કરવા તું કેવી હાલે છે, પણ ન હાલી. ને તમે જ બપોરે અમે આને કાઢ્યું આ ખડને, કેમ કે આ ખડ બહુ અહીંયા નડતું હતું એટલે એને અમે કાઢી મૂક્યું છે પરમાનન્ટલી. હવે કોઈ દી દેખાશે નહીં ગાડીનું સારું.
તો બસ હવે આજનું કામ તો આપણું એટલું જ હતું. હું તમને મળું છું હવે બીજા વિડીયોમાં. ને હા, જે અમે આ ડીશ લીધી ને આ પારી કરવાની, હરામ કંઈ કામ ન આવી. જોકે અહીંયા તા ન હાલું, હવે ટીંબડીએ ચેક કરવું બીજી વાળીએ, ત્યાં હાલે તો ઠીક હે, નકર પછી અમે પછી પતરા કરાવી લે હું, એટલે આમ પારી કરવા હતું. આમ અહીંયા અમે ઘણી બધી ટ્રાય કરી પણ અહીંયા હાલ્યું નહીં અમારું કંઈ. જોકે આ ડીશ અમારી નથી, તમે કોઈક અમારા ઘરના પાડોશી પાસેથી લેતા આવ્યા હતા, લોકો ચેકિંગ કરવા હતું કે હમું હાલે કે નહીં. ને અહીં તા હાલ્યું તા નહીં અમારું. તો પછી હવે બીજી વારે ચેક કરવાનું છે. હવે બાકી ત્યાં હાલે હમું તો ઠીક, નકર પછી કંઈક બીજું કંઈક પ્લાન કરશું હવે. ને આજ બાકી આજ તો કંઈ હવે કંઈ જાજુ તા કંઈ હે નહીં. મળું છું બીજા વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરીને જાજો યાર, તમે યાર અડધા જાજા સબસ્ક્રાઈબ નથી કરતા યાર, કરી લેજો ભાઈ. આપણા નવા નવા બેસ્ટ બેસ્ટ વ્લોગ જોવા મળશે તમને. હમણાં 2-3 દિવસથી કામ બહુ વધારે હતું તે હમણાં હું વિડીયો અપલોડ કરી ના શક્યો. ને આ જે આપણે જે ઓલા જે જૂના વિડીયો છે ને એ હું મૂકી ખરી, ઓલા આપણે જૂના. જોકે આ વિડીયો ઓલો ચણામાં આપણે જવારમાં પાણી કરવા વાળો વિડીયો એ પછીનો આગળનો છે. તેથી મગફળીનું કામ બધુંય પતી ગયું હતું ને ચણા બણા બધુંય વવાઈ ગયું હતું. તે પછી વળી મગજ તહે ઠેકાણે નહોતો મારો થોડોક, એટલે તહે હું એ વિડીયો ન મૂકી શક્યો ભાઈ, ઘરનું થોડુંક હોય ભાઈ થોડુંક, એટલે એ વિડીયો હું પછી ન મૂકી શક્યો. તો પછી આપણે એ વિડીયો આપણે મૂકવાના છીએ આપણે જૂના વિડીયા.
તો કે હવે એ વીડિયો મૂકવાનો કંઈ ફાયદો નતો, મૂક્યું ખરી, એમાં કંઈ વાંધો નહીં. હા હે, પણ યાર તમે યાર ખાલી સપોર્ટ દેખાડજો યાર. તમારા એક સપોર્ટથી આપણે થોડુંક આગળ વધી જાઉં યાર. મને ખબર હે આપણા જેવા નાના યુટ્યુબરને કોઈ સપોર્ટ ના કરે, પણ થોડો ઘણો સપોર્ટ તમે યાર દેખાડજો યાર. મળું છું બીજા વિડીયોમાં. રામ રામ ડેરા ને જય દ્વારકાધીશ.